એક બોટમાં બે બોટમાં બેસાડ્યા હોત તો કશું જાત ના, પણ એક બોટમાં પૈસા બચી જાય ને સ્કૂલવાળાએ લાલચ કરી.
અત્યારે તમે લોકો 2 લાખનો દાવો કરો છો, શું 2 લાખ આપીને તમે બચ્ચાને તમે પાછા આપી શકો છો? અમે તમને 2 લાખ રૂપિયા લઈએ, તમે બચ્ચા પાછા લીધો મારા.
કીધું છે વોટર પાર્કનું ને લઈ ગયા છે લેક ઝોન.
ભણે છે, મારા બાળક જ સ્કૂલમાં ભણે છે. એવું જણાયેલું કે બસ ઊંધી થઈ ગઈ છે, એવું નહીં જણાયેલું કે બચ્ચાઓ તલાવમાં ડૂબી ગયા છે, એવું નહીં જણાયેલું કોઈએ બી. એવું જ કીધેલું કે બસ ઊંધી થઈ ગઈ છે.
પણ 15 જણની બોટની લિમિટ હતી ને 27 જણ બેસાડ્યા.
તો કેપેસિટી બોટની હતી જ નહીં.
તો મેડમને જ ના બેસે, મેડમને જ ના કહી દેવું જોઈએ. મેડમ
છે કે આટલા બાળકો બેસાડવું નહીં જોઈએ ને ના બેસાડો તો બી બધાએ જબરજસ્તી બેસાડ્યા બાળકોને.
ને આજે બધી સ્કૂલોમાં ગવર્મેન્ટે ડિક્લેર કર્યું હતું કે કોઈ સ્કૂલ ચાલુ ના હોવી જોઈએ, તો પણ બધી સ્કૂલો ચાલુ છે. કેમ?
અમારા 10 બાળકોએ
અમારા 10 બાળકો અમારા મુસ્લિમમાં ગયા છે, જીવ ગુમાયું છે એટલે ન્યાય હોવું જોઈએ જરૂર.
કોઈના માટે નહીં, પણ જે મરી ગુજરી ગયા છે એમના માન માટે તો રજા આપો. બચ્ચા નાના નાના ભૂલકા છે, એને તો શું જોયું જિંદગીમાં?
એવું કહે છે કે મેં મારી બેનને મેં બચાવવાની બહુ કોશિશ કરી પણ મારાથી ના બચીને કોઈ મદદે આવ્યું ના એની બેનને બચાવવા માટે.
નહીં આવે, નહીં આવે, અમારે બચ્ચાને વિશ્વાસ આવવાનો નહીં આવે.
અમારા 10 બાળકોની જાન લઈ લીધી આ સ્કૂલે, કેવી રીતે વિશ્વાસ આવે ને અમને?
શું નામ છે તમારું?
સબા મેમન, મેમન કોલોની.
અને ક્યાં રહો છો તમે? મેમન કોલોની. અને તમારી આસપાસ કેટલા બાળકોનું મૃત્યુ થયું?
અમારે આસપાસ એક બાળક અમારી લાઇનમાં, કોલોનીમાં તો આવા 2-3 છે આગળ, પણ મોટી કોલોની છે, પણ અમારી લાઇનમાં એક જણનું મોત થયું છે. એક છોકરી છે, તો 9 વર્ષ.
શું ઉંમર હતી એની? અને એની બેન બચી ગઈ છે.
હા, એની બેન બચી ગઈ છે મોટી. તો હવે એવું છે કે મેડમોએ જૂઠ્ઠું પણ બોલ્યું છે, કીધું છે વોટર પાર્કનું ને લઈ ગયા છે લેક ઝોન. તો એના માટે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ.
તમે તો રોજ બાળકોને સ્કૂલ જતા જોતા હશો.
હા, અમારે સાથે રમેલા છે, અમારા બાળકો સાથે રમેલા છે, એટલે બહુ દુઃખદ જેવું થયું છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે સનરાઈઝ ચાલુ જ ના થવી જોઈએ, સનરાઈઝ પર સીલ લાગી જવું જોઈએ. ને આજે બધી સ્કૂલોમાં ગવર્મેન્ટે ડિક્લેર કર્યું હતું કે કોઈ સ્કૂલ ચાલુ ના હોવી જોઈએ, તો પણ બધી સ્કૂલો ચાલુ છે. કેમ?
અમારા 10 બાળકોએ જીવ ગુમાવ્યું છે.
અમારા 10 બાળકો અમારા મુસ્લિમમાં ગયા છે, જીવ ગુમાયું છે એટલે આજે બધી સ્કૂલોમાં રજા હોવી જોઈએ ને.
આ દુઃખદ ઘટના કહેવાય ને. 10 બાળકોનું મૃત્યુ થયું એ તો દુઃખદ ઘટના કહેવાય.
10 બાળકોનું મૃત્યુ થયું એટલે દુઃખદ જેવું જ છે.
બે મેડમોએ જાન લીધું છે તો પછી થોડું તો એમને ન્યાય મળવું જોઈએ ને.
થોડું તો ગવર્મેન્ટે અમને ન્યાય હોવું જોઈએ જરૂર.
કોઈના માટે નહીં, પણ જે મરી ગુજરી ગયા છે એમના માન માટે તો રજા આપો.
હા,
બચ્ચા નાના નાના ભૂલકા છે, એને તો શું જોયું જિંદગીમાં? એનું એક દિવસ શિક્ષણ અટકશે તો કોઈ વાંધો નહીં, પણ આ જેના ગયા છે, એકને એક લાલ છે જેનો ગયો છે, એનું શું?
તમારી બાજુમાં જે છોકરી રહે છે એની બેન બચી ગઈ છે, તો એની હાલત?
એની હાલત ખરાબ છે અત્યારે. એ બી એ ડરી જ ગઈ છે બહુ છોકરી. હાદસામાં બેહોશ થઈ જાય છે
બે બે મિનિટમાં બેહોશ થઈ જાય છે.
એ છોકરી
છોકરી.
એ
એવું કહે છે કે મારી બેનને બચાવવા કોઈ આવ્યું જ નથી. એવું કહે છે કે મારી બેનને મેં બચાવવાની બહુ કોશિશ કરી, પણ મારાથી ના બચીને કોઈ મદદે આવ્યું ના એની બેનને બચાવવા માટે.
સેફટી બેલ્ટ બી નહીં પહેરાયો.
તમને શું ક્યારે ખ્યાલ આવ્યો કે આ બધી ઘટના?
અમને 4, 4:30 એ પણ મેડમોએ સ્કૂલમાંથી જાણ નહીં કરી કોઈને પણ. અમને જ્યારે મોબાઈલમાં ન્યૂઝો, સયાજી સમાચારમાં ન્યૂઝો ફેલાતા ગયા ત્યારે અમને ખબર પડતી ગઈ ને એવા અમે વાલીઓને જાણ કરતા ગયા.
તમારા બાળક એ જ સ્કૂલમાં ભણે છે?
ના, મારા બાળક બીજી સ્કૂલમાં છે.
સ્કૂલમાં ભણે છે, મારા બાળક જ સ્કૂલમાં ભણે છે. એવું જણાયેલું કે બસ ઊંધી થઈ ગઈ છે, એવું નહીં જણાયેલું કે બચ્ચાઓ તલાવમાં ડૂબી ગયા છે. એવું નહીં જણાયેલું કોઈએ બી. એવું જ કીધેલું કે બસ ઊંધી થઈ ગઈ છે, બસ પલટી ખાઈ ગઈ છે, એવું જ કીધેલું. અમને બધાને એવા જ સમાચાર મળેલા.
એની મમ્મીના મોબાઈલ પર 5:30 વાગ્યા સુધી બી કોઈ મેસેજ નહોતો. મેં જ મેસેજ વાંચીને એની મમ્મીને મોકલી સ્કૂલ પર. એવું જ મેસેજ હતો ખાલી કે એની મેડમનો મોબાઈલ પાણીમાં ડૂબી ગયો છે. એટલીસ્ટ એના પેરેન્ટ્સને તો ઇન્ફોર્મ કરવો જોઈએ ને કે બોટ ઊંધી વળી ગઈ. આ બધા મોતનું જવાબદાર કોણ?
હા, એટલે મારો એ જ પ્રશ્ન છે કે વડોદરામાં આટલી મોટી ઘટના થઈ તો તમને શું લાગે, આની પાછળ તમે કોને જવાબદાર ઠેરવો છો?
એક્શન લેવી જોઈએ.
જેને કોન્ટ્રાક્ટ આલે છે એ જવાબદાર છે મેન તો, કારણ કે સેફટી કેમ પહેરાય નહીં બચ્ચાઓને?
સ્કૂલ, જે સ્કૂલવાળા, મેન તો પ્રિન્સિપાલ.
અને સેવ ઉસળવાળા છોકરા એ ચલાયેલું નાવ, તો શું એની જોડે પરમિશન હતી?
ચલાઈ ના ને 10 જણનું પહેરવાનું હતું ને 15 જણની બોટની લિમિટ, પણ 15 જણની બોટની લિમિટ હતી ને 27 જણ બેસાડ્યા.
24 25, હે તો કેપેસિટી બોર્ડની હતી જ નહીં.
તો મેડમને જ ના બેસે, મેડમને જ ના કહી દેવું જોઈએ.
એવું કહે છે કે આટલા બાળકો બેસાડવું નહીં જોઈએ ને ના બેસાડો તો બી બધાએ જબરજસ્તી બેસાડ્યા બાળકોને.
મેડમોએ કીધું બેસાડ્યા, મેડમોને જબરજસ્તી બેસાડ્યા મેડમોએ અમારી રિસ્ક પર. પેલા બોટવાળાને બી કીધું મેડમોએ કે અમારી રિસ્ક પર તમે બેસાડી લો.
અચ્છા, આવું તમને કોને કહ્યું?
બધા ઉડતા ઉડતા સમાચારો આવે છે.
જે છોકરો બચી ગયો છે, બહાર નીકળ્યો છે, એણે તો ચોખ્ખું કીધું કે 30 જણાને બેસાડ્યા છે નાનો બચ્ચા.
જે છોકરો બચી નાના છોકરાએ,
એણે તો ચોખ્ખું બચીને આવ્યો છે, એને બયાન આપેલું છે. હા,
મેડમ અમને નહીં ફાવતું,
તો આમ બળજબરી હાથો પકડી પકડીને બેસાડ્યા છે બચ્ચાઓને.
બેસાડ્યા છે મેડમો, એટલે અમને ન્યાય જોઈએ બસ.
અચ્છા, એટલે સ્કૂલ સિવાય તમને શું લાગે કોણ જવાબદાર છે? કારણ કે આવી રીતના બોટિંગ ને બધું થતું.
જેનો કોન્ટ્રાક્ટ આલ્યો છે એ મેન જવાબદાર, કોન્ટ્રાક્ટર જ મેન જવાબદાર, કારણ કે આવી રીતના સેફટી ના હોય તો તમારા બચ્ચાને બેસાડવા જ ના જોઈએ. અત્યારે તમે લોકો 2 લાખનો દાવો કરો છો, શું 2 લાખ આપીને તમે બચ્ચાને તમે પાછા આપી શકો છો? અમે તમને 2 લાખ રૂપિયા લઈએ, તમે બચ્ચા પાછા લીધો અમારા.
અત્યારે તમે ઘરે ઘર જઈને જો જેના ફુલકાઓ ગયા છે કે હાલત કેવી છે.
એની મમ્મીની હાલત અત્યારે તમે જોઈ બી નહીં શકો, એટલી ખરાબ હાલત છે.
હા, એટલે મતલબ એ બાળકોને તો ક્યાં ખબર જ હતી, એમને થોડી ખબર પડે, પહેલા બીજા ધોરણમાં ભણતા હતા.
પણ એ બધું તમે પર્યટન લઈ જાઓ છો મેડમોએ ને એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ ને. એ બધું જિમ્મેદારી કોની હોય છે? એ તો આવવાના નથી, પેરેન્ટ્સ તો આવવાના નથી, તો આ બધી જવાબદારી તો ટીચરોની ને એની હોય છે ને. તો તમે ધ્યાન કેમ ના રાખ્યું બચ્ચાને આવી રીતના?
બસ અમને ન્યાય મળવો જોઈએ.
તમારી શું માંગણી છે?
અમારી એ માંગણી છે કે સનરાઈઝ સ્કૂલ ચાલુ થવી જ ના જોઈએ.
ન્યાય મળવો જોઈએ.
જ્યારે એ લોકોને બાળકોની સાચવવાની ટેવડ નથી તો એ સ્કૂલ બંધ કરો.
સીલ મારો એને, સીલ મારો, તો પછી સ્કૂલ બંધ કરો બસ.
અમને એ સ્કૂલ જોઈએ જ નહીં સનરાઈઝ.
અને આ વિસ્તારથી કેટલા બાળકો ત્યાં જાય છે?
આ વિસ્તારના કોલોનીના મોસ્ટ ઓફલી બાળકો ત્યાં જાય છે, પોણા ભાગની કોલોની ત્યાં જાય છે બાળકોની.
હવે લોકોને વિશ્વાસ આવશે બાળકોને?
કોઈ નહીં આવે.
નહીં આવે, નહીં આવે, અમારે બચ્ચાને વિશ્વાસ આવવાનો નહીં આવે.
ક્યાંથી બચ્ચા તમે પાછા આવવાના ને વિશ્વાસ આવવાનો?
અમારા 10 બાળકોની જાન લઈ લીધી આ સ્કૂલે, કેવી રીતે વિશ્વાસ આવે ને અમને?
ફરીથી બચ્ચા ડરી બી ગયા છે. આ હાદસો જોઈને બચ્ચા એટલા બધા ડરી ગયા છે કે સ્કૂલ જવાનું ના પાડે છે.
સ્કૂલ વાળાની જિમ્મેદારી બી હોય છે જ ને.
તો જિમ્મેદારી એ લોકોની જ ના હોય તો પછી બચ્ચાને મોકલીને કોઈ મતલબ જ નહીં સ્કૂલમાં.
નહીં હતી હે?
ના આવડત હોય તો પછી સીલ મારી દો કાં તો બંધ કરી દો.
હા,
ટીચરનું પણ મૃત્યુ, બે ટીચરના પણ.
પણ તો બચ્ચા તો માસૂમ ગયા ને.
પણ બચ્ચા એટલા બધા ગયા ને, બચ્ચા કેટલા બધા ગયા નહીં?
સ્કૂલે લાલચ કરી, એક બોટમાં બે બોટમાં બેસાડ્યા તો કશું જાત ના, પણ એક બોટમાં પૈસા બચી જાય ને સ્કૂલવાળાએ લાલચ કરી.
30 જણને બેસાડી દીધા, જેની કેપેસિટી 15ની છે.
15ની કેપેસિટી હતી ને 30 બેસાડ્યા એટલે સ્કૂલવાળાએ લાલચ કરી. એટલે સ્કૂલ અમારે જોઈએ જ નહીં સનરાઈઝ સ્કૂલ.
અચ્છા, એટલે તમને એવું લાગે છે કે સ્કૂલે પૈસા બચાવવા?
સ્કૂલે પૈસા બચાવવા માટે કર્યું, બે બોટની જગ્યાએ એક બોટની એ કરી.
આ એટલે પિકનિક, હા એ જ પૂછું છું, પિકનિકના કેટલા પૈસા લીધા?
750 રૂપિયા લીધા છે 750.
750. અને શું વાત કરી હતી પિકનિકમાં ક્યાં લઈ જવાના?
એ તો એ લોકોને લખાઈ લીધેલું, ખબર નહીં વોટર પાર્ક લઈ જાય છે કે અહીં લઈ ગયા.
વોટર પાર્ક લઈ ગયા, વોટર પાર્કનું કીધું તું ને લઈ ગયા લેક ઝોન,
અચ્છા, એટલે વાલીઓને ખબર જ નથી કે બાળકોને.
કે લેક ઝોન લઈ ગયા છે બાળકોને.
એની મમ્મી તો એવું કહેતા હતા કે મારી છોકરીને વોટર પાર્ક લઈ ગયા છે.
વોટર પાર્ક અમે કીધું ને તો એવું કહેતા હતા એની મમ્મી કે ના, મારી છોકરી તો વોટર પાર્ક ગઈ છે. તો અમે કીધું ના, મોબાઈલમાં લેક ઝોન આવ્યું છે, સનરાઈઝના બચ્ચા લેક ઝોન ગયા છે.
અચ્છા, ઓલું કંઈક પરમિશન લેટર તો સાઈન કર્યું હશે ને મમ્મી પપ્પાએ?
પેલું ડીઓ ફોર્મના 100 રૂપિયા લે છે ને, એ લોકોએ સ્કૂલ વાળાએ ત્યાં ડીઓ ફોર્મના 100 રૂપિયા બી નથી ભર્યા.
હા, પણ હા, એટલે ડીઓની ઇજાજત બી નથી લીધી.
ડીઓની ઇજાજત એ લોકો લીધી જ નથી. તો અમે તો ડીઓની વાલીઓ તો જાય નહીં ને ડીઓનું ઇજાજત લે. એ બધી પરમિશન કોને લેવાની હોય? સ્કૂલના મેડમોને લેવાની હોય કે જે પ્રિન્સિપલ હોય. ડીઓની પરમિશન નથી, 100 રૂપિયા તેમણે બચાવવા ખાતર બચ્ચાઓની જાન ગવાય છે.